વિઘ્નહર્તાની સ્થાપના કરતા સમયે ધ્યાનમાં રાખવા જેવી બાબતો, થઈ શકે છે તમારો બેડો પાર. સનાતન ધર્મમાં મહત્વનો તહેવાર ઉજવવામાં આવે છે, જેમાં ગણેશ ચતુર્થીનો નિયમનો તહેવાર સામેલ છે. કેલેન્ડર મુજબ ગણેશ ચતુર્થી સાત સપ્ટેમ્બરે છે. આ ધાર્મિક માન્યતા છે કે સાચા મનથી ભગવાન ગણેશની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને સમૃદ્ધિ વધે છે, તેમજ સાધકના જીવનમાં આવનારી તમામ પરેશાનીઓ દૂર થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન ગણેશ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી ચતુર્થી તિથિએ અવતર્યા હતા. તેથી ગણેશ ચતુર્થીનો તહેવાર દર વર્ષે આ તારીખે ઉજવાય છે. આ શુભ અવસર પર ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવે છે અને વિશેષ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં ગણેશજીની સ્થાપના કરતી વખતે ખાસ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. ગણેશની સ્થાપનાના નિયમોનું પાલન કરવું જોઈએ. પૂજાનું શુભ ફળ પ્રાપ્ત થતું નથી. આવું જાણીએ ગણેશજીની સ્થાપનાના નિયમો વિશે. તે પહેલા ગણેશજીની મૂર્તિના સ્થાપનાનો શુભ સમય જાણીએ. ગણેશ ચતુર્થી પર બાપ્પાની પૂજા અને સ્થાપના કરવાનો સાચો સમય શનિવારે સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સવારે અગિયાર ને ત્રણથી બપોરે એક ચોત્રીસ વાગ્યા સુધીનો છે. આ દરમિયાન તમે ઘરમાં બાપ્પાની સ્થાપના કરી શકો છો. આ વર્ષે કુલ સમયગાળો બે કલાક અને એકત્રીસ મિનિટનો છે. નંબર એક, જો તમે બજારમાંથી ગણપતિની મૂર્તિ ખરીદી હોય તો ધ્યાન રાખો કે મૂર્તિ ક્યાંય પણ ન તૂટવી જોઈએ, કારણ કે સનાતન ધર્મમાં દેવી દેવતાઓની તૂટેલી મૂર્તિઓને મંદિરમાં રાખવાની મનાઈ છે. નંબર બે, ગણેશજીની સ્થાપના કરતા પહેલા ઘરની અંદર મંદિરની ખાસ સફાઈ કરો. એવું માનવામાં આવે છે કે દેવી દેવતાઓ ગંદકી ગંદકી જગ્યાએ વાસ કરતા નથી, તેથી સફાઈ કર્યા પછી જ ગંગાજળ છાંટવું. નંબર ત્રણ, ગણેશજીની સ્થાપના કરતી વખતે ખાસ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ભગવાનની મૂર્તિને શુભ દિશામાં રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્રો અનુસાર ભગવાન શિવના પુત્ર ગણેશજીની મૂર્તિ ઉત્તર દિશામાં સ્થાપિત કરો. ગણપતિ બાપ્પાનું મુખ ઘરના મુખ્ય દરવાજા તરફ હોવું જોઈએ. નંબર ચાર, આ સિવાય ભગવાન ગણેશજીની મૂર્તિનું પૂર્વ દિશામાં કલશ રાખવો અને દક્ષિણ દિશામાં દક્ષિણ દિશામાં ઘીનો દીવો પ્રગટાવો. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશના લાલ રંગ પસંદ છે. આ સ્થિતિમાં ગણેશની સ્થાપના દરમિયાન લાલ રંગના વસ્ત્રો પહેરીને પૂજા કરો અને લાલ રંગના ફૂલો ચઢાવો. નંબર પાંચ, પૂજા માટે ઘરમાં ગણેશની મૂર્તિ મૂકતી વખતે ધ્યાન રાખવું કે મૂર્તિનું કદ બહુ મોટું ન હોય. વાસ્તુ સલાહ આપે છે કે ઘરમાં નાની સાઈઝની મૂર્તિ રાખવી વધુ સારું છે. નંબર છ, પ્રવેશ દ્વાર પાસે નવી ગણપતિની મૂર્તિ મૂકવી એ સમૃદ્ધિને આવકારે છે. આવા કિસ્સાઓમાં મૂર્તિ પ્રવેશદ્વાર તરફ ન હોવું જોઈએ, પરંતુ તેની પીઠ પ્રવેશદ્વાર તરફ હોવી જોઈએ. આનો હેતુ દુષ્ટા દુષ્ટોને દૂર કરવાનો છે. જે ઘરનું મુખ્ય પ્રવેશદ્વાર મુખ્ય દિશાઓને અનુરૂપ ના હોય તો ગણેશની મૂર્તિનો ફોટો અથવા મૂર્તિ એવી રીતે ત્રાંસી રીતે મૂકી શકાય કે યોગ્ય દિશામાં મુખ કરે. નંબર સાત, જો તમારા ઘરમાં વૈભવથી અને સંપત્તિ મેળવવાનું લક્ષ્ય રાખતા હોય તો ગણેશજીની મૂર્તિ ઢાળેલી સ્થિતિમાં મૂકવી એ શ્રેષ્ઠ છે. નંબર આઠ, જો તમે ઘરમાં ગણેશજીની મૂર્તિ મૂકવા નક્કી કરો છો તો તેનું સામે દરરોજ દિયા અથવા અગરબત્તી પ્રગટાવવાની સલાહ આપવામાં આવે છે. આ તમારા ઘરનું વાતાવરણ સકારાત્મક રાખવામાં મદદ કરે છે. નંબર નવ, જો તમે સ્વાદકર ગણેશની મૂર્તિ રાખો છો તો સલાહ આપવામાં આવે છે કે તેનું વાસ્તુ અનુસાર તમારા ઘરની અંદર રાખો અને તેની દરરોજ પ્રાર્થના કરો. જો તમે આ મૂર્તિને ઘરમાં રાખો છો તો તમે ક્યારેય પણ ધનની અછતનો સામનો નહીં કરવો પડે. નંબર દસ, વાસ્તુ સૂચવે છે કે લાલ રંગની ગણેશની મૂર્તિ રાખવી તમારા ઘર માટે ખૂબ જ શુભ છે. નંબર અગિયાર, ભગવાન ગણેશની મૂર્તિ ઉત્તર દિશામાં સ્થાપિત કરવી શુભ છે. આ દિશાને માતા લક્ષ્મી અને ભગવાન શિવની દિશા માનવામાં આવે છે. આ સ્થિતિમાં ભગવાન ગણેશનું મુખ આ દિશામાં રાખવાથી વ્યક્તિ ભગવાન ગણેશને તેમજ મહાદેવ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરે છે. વાલા મિત્રો, આ વિડીયોમાં એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી કરજો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ લખી દેજો અને વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો આભાર, ખૂબ ખૂબ આભાર. નમસ્કાર મિત્રો.